Train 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 train.
Speaking.
શું કરાશો?
મજા.
એ હું જીવતી બોલું છું.
એ જીવતી હોય તો જ બોલે ને. બોલ બોલ, ઘણા દિવસે મોટી બેનને યાદ કરી.
જો તારી ઘરે જે મહેમાન આવે ને એ તો સાવ ઉંદરિયા જ છે, પણ મારે ત્યાં 15 દિવસ રહ્યા તે હાવ મફતિયા છે, મફતિયા.
એ સારું કર્યું તે મને ફોન કરી દીધો. હવે જો એની મજા.
ટ્રીન ટ્રીન.
એ હવે પછી ફોન કરું, મહેમાન આવી ગયા છે. આવી જાવ, ખુલ્લું છે.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. સુખી રહો, સુખી રહો. બેસો બેસો.
એ અહીંયા તો બહુ સારું છે કે મહિનો ખેંચી લેશું.
શું કીધું?
કાંઈ નહીં, મારા હાથા નથી દેખાતા.
આહા.
આ તો ગુજરી ગયા લાગે.
શું કીધું?
કઈ નહીં, આ તો ગુજરી ગયા છે.
ના ના, હવે ઈ વાડીએ પાવડો લેવા ગયા છે.
તો એવું છે?
હા.
આવું ક્યારે થયું છે?
એ બેન, તમને એક વાત કહું, અમારી ઘેર જે મહેમાન આવે ને એને તમારા આતા પાવડે પાવડે મારે છે.
હારું શું તમે કહી દીધું તમે.
હવે અમે નીકળીએ.
એ મારા ગળાના સમ, તમે સાતો પીતા જાઓ.
આ તો પીતા જઈએ. બનાવો બનાવો.
એ દૂધવાળી પીશો કે કાવો પીશો?
કાવો તો કાયમ પીએ છીએ, દૂધ વાળી ઠ ઠ ઠપકારો.
સૂંઠવાળી બનાવું કે આદુવાળી?
આદુ તો પીએ છીએ, આદુ વાળી ચા. આજે સોઈઠ વાળી ઠ ઠ ઠપકારો.
કપમાં પીશો કે રકાબીમાં પીશો?
રકેબીમાં તો પીતા જ હોય, કપમાં પીવો, કપમાં કરો ઠ ઠ ઠપકારો.
એ કાચના કપમાં પીશો કે સ્ટીલના કપમાં?
કાચના કપમાં તો પીએ છીએ, સ્ટીલના કપમાં ઠ ઠ ઠપ.
આલ્યો ચા.
આ તો ખાલી છે.
ભરેલા તો તમે પીધા જ હશે.
માસી તમે
ખાલી ઠ ઠ ઠપકારો.
ટ્રીન ટ્રીન.
એ તમારા આતા આવી ગયા છે. એ વયાવો, ખુલ્લું છે, વયાવો.
હે જીવી, ઘરે મહેમાન આવ્યા હતા ને?
હા? આવ્યા તા ને વયાઈ ગયા. કાયવા ટીવના પાવડો પાવડો કરતા થા.
તારે દહીં નો દેવાય પાવડો?
તો અહીંયા જ પૂઈ ગયા હશે, જાવ ને દી આવો.
એ પાવડો લેતા જાઓ, એ લેતા જાઓ, એ લેતા જાઓ, એ લેતા જાઓ.
એ લેતા જાઓ, એ પાવડો લેતા જાઓ, લેતા જાઓ, લેતા.
જોયું, મફતનું બહુ સારું નહીં. મફતની મજા ને ઉકરડે ધજા, આવું મારનારને થાય આવી સજા.